મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આપણે હાલીને આવવાનું હતું વાડી, એટલે હાલીને આવી ગયા. દેવાંશી પપ્પા ગયા છે રાજકોટ, આપણે તેલ ચટણીમાં ભેરવવા માટે મશીન મિક્સ કરવાનું લેવા ગયા છે, મિક્સર. એટલે એ આવશે ને ત્યાં ત્રણ વાગી જાહે. આપણે ગા દોવા જે હાલીને જવાનું હતું, પણ આજ તો કાંઈ હુજે નહીં ને એવી ઝાકર છે કે આપણી મરચી અહીંથી દેખાતી નથી, ચણા માણ માણ એ આછા આછા દેખાય છે. બહુ જ ઝાકર આવી છે, મરચી દેખાય જ નહીં, અહીં આપણી જાહેર જ દેખાય છે એકદમ. અત્યારે ગાડી હકાલવી તો બહુ મુશ્કેલ પડે એવી ઝાકર આવી છે. દેવાંશી પપ્પા ગાડી લઈને નથી ગયા, આપણા ગામની અહીંથી ડેરી જાય છે એમ જ ભરીને આવવાના છે. ને આ ઝાકર અત્યારે માણસને જીરું તૈયાર થઈ ગયું હોય અને જીરાને બહુ જ નડે, એટલે જીરું તૈયાર મોલ હાથમાં આવેલો બગડી જાય ઝાકરમાં. એટલે અત્યારે ઝાકર ન આવે એ સારું, જેને જીરું વાવ્યું હોય એના માટે. ગાય દોઈ લીધી, વાહિંદું કરી લીધું અને સવારે વહેલી નીણ તો વાડીવાળા માણસોએ નાખી દીધી હોય ગાયને, પાછી નીણ કરવાની છે, એ લીલું નાખવાનું છે. જાહેર આપણે થોડીક વાર લીલી રાખી છે, એ હમણાં ચાર પાંચ પૂરા વાઢી આવું. આજ નાનજી બાપા નથી એટલે આપણે એ કામ એ આપણે સંભાળવાનું છે. નાનજી બાપા હમણાં ચાર પાંચ દિવસ ગયા છે લગ્નમાં, એટલે ગાયુંને નીણનો અહીં સ્ટોક કરી દે તો વાડીવાળા લોકો નાખ્યા રાખે, નકર તો એ વાઢી આવે. પણ એને હમણાં મરચાં વીણવાનું કામ હાલે છે, એટલે ખોટી એને ખોટી ન થવું ને આપણે ઘેરે કંઈ કામ નથી, એક કલાક અહીં વધુ ખોટી થઈ જાય. એટલે ગાયોનું નીણનો અહીંયા સ્ટોક કરી દે એટલે આખો દિવસ ખવડાવ્યા રાખશે. આજે એને પપ્પા નથી એટલે આપણે એને પપ્પા આવશે એટલે રોંઢે ચાર પાંચ વાગે પાછા વાડીએ નિરાતે આવશું ગા દોવા ટાઈમે. પહેલાં તો આપણે ઝાડમાં પાણી પાવું છે, એટલે દારની મોટર કૂવામાં ચાલુ છે એટલે પાણી ભરાઈ ગયું છે કૂવામાં, એટલે જાહેર પાવાની બાકી છે, એટલે જાહેર પાઈ દે. અને ગાયુંને હમણાં થોડોક પ્રશ્ન રહે નાનજી બાપા વગરનો. નાનજી બાપા તો ટાઈમે ટાઈમે ફરતી ફરતી નીણ નાખ્યા જ રાખે. ને ગોમતી જો એનો ખીલો છાંટી જાય, એને ખીલે નીણ ન પડી હોય, ખાધે હાઢોડી જરીય નહીં. આપણે મોટર ચાલુ થઈ ગઈ ને મોટર ચાલુ થઈ ગઈ ને એને અંદાજે કલાક થઈ ગઈ, એટલે આપણે જાહેરના ખાલી બે ક્યારા જ પાવાના છે. અને પાણી તો આપણે કૂવામાં સ્ટોક હોય એટલે ફાસ જ આવે ને મોટર છે આપણે સાડા હાથની, એટલે કંઈ પીતા વાર લાગે નહીં. અને આપણે જાહેરનો હવે ખાલી એક જ ક્યારો બાકી રહ્યો છે પાવાનો, બાકી જાહેર પી ગઈ. કાલ તો નાનજી બાપા કહેતા હતા કે જાહેર પાઈ દે, પણ ટાટરમાં થોડોક પ્રશ્ન હતો, આમ ચાલુ હતું પણ કોઈ અજાણ્યા ચાલુ મોટર કરી શકે એમ નહોતું. એટલે દેવાંશીન પપ્પા આ ટાટરે રિપેરિંગ કરાવી આવ્યા, હરખું પાટિયામાં બધું ફિટ કરાવ્યું, એટલે કંડોળા લઈ ગયા, એટલે કાલ પીધું નહીં, નકર કાલે જ પી જાય. લગભગ આ જાહેર આપણે હવે બે પાણી જ પીહે, ત્યાં તો વાઢ આવી જાય, આમાં વાઢવી પડશે એમ. પછી આમાં આપણે દાણા ભરાવી દઈએ તો ઉંદેડા બગાડે, પછી આપણે ગાયુંને ખાયા ખાધા લાયક રીએ નહીં, એટલે દાણા આવવા દેવાય નહીં. હવે ગાભી તો આવી જ ગઈ છે, એટલે સેજ સેજ નીકળી જાય ને એટલે વાઢી નાખવાની. આ જાહેર હમણાં થઈ જાય ને હવે જ વધશે.
એટલે કમર ઉપર આવી ગઈ છે, હમણાં માથોડું માથોડું થઈ જાય ને આ જાહેર હેલી પડશે, કારણ કે વાતાવરણ થોડું ગરમી થઈ ગઈ, શિયાળો વયો ગયો એટલે. નાકું આપણું પહોંચે છે આઠ મિનિટે, આઠ મિનિટ થઈને એટલે ક્યારો વારી લેવાનો. આપણે હવે ક્યારો પી ગયો છે, આઠ મિનિટ થઈ ગઈ છે. અને પાણી તો આપણે બહુ વારવાનું ન હોય, ક્યારેક ક્યારેક જ વારવાનું હોય. એન પપ્પા કે નાનજી બાપા કે ન હોય ને તો જ. આમાં ક્યારો એકવાર જોઈને મિનિટ ગણ લે એટલે આપણે જોવા ન જવું પડે. હવે તો મોબાઈલ થઈ ગયા એટલે ખબર જ હોય કે એટલી મિનિટે ભરાઈ જાય છે એમ. હવે છેલ્લું નાખું રહ્યું, હવે હવે આઠ મિનિટ થાય એટલે મોટર બંધ કરી દેવાની, કારણ કે આ ચણાઈ આપણા પી જ ગયા છે. હવે આવી ગઈ જાહેર વાઢવાની, જાહેર વઢાઈ ગઈ ને ગાડામાં ભરાઈ ગઈ. આપણે ટ્રેક્ટર લઈને આવ્યા છે, Devansh પપ્પા હોય તો મોટરસાઇકલમાં ચાર પાંચ પૂરા લઈ જાય, આપણે ઉપડીને એટલા પૂરા જાય નહીં, ટ્રેક્ટર લઈને જ આવી છું. એટલે અહીંયા જો આપણે ભૂકાનો ઢગલો છે, ભારી ભર લીધી છે અને ઝારનું ગાડું આપણે પૂરા વારીને જે અડધો ક્યારો હતો એ વાઢીને ભરી લીધું છે. એટલે કાલે આખો દિવસ ઉપાધિ નહીં, આ લીલી જાહેર હાલશે ને બાકી તો ત્યાં વાઢ્યું ખડ છે એ ખવડાવવાનું હોય, વાઢીને ગાજર ને એ છે એટલે થોડું થોડું એ ખવડાવી. ને હવે અહીંયા એક થોડીક જાહેર છે તો એ પછી વાઢી જાવ. અને આના હજી પૂરા વારવા છે, પણ એ જ્યારે ફ્રી થાવું ત્યારે સવારમાં વહેલા વાર લેવું, એટલે ગમે ત્યારે વરી જાય ઝાકર હોય ત્યારે. હવે આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે ભારી ચડાવીને. છોકરીઓ આપણે હથવારે આવી છે કા બેન? ગાડું ભરાઈ ગયું ને હવે ટ્રેક્ટર લઈને જાય વાડીએ. એટલું બધું કામ કરી લીધું ને ત્યાં વાગી ગયા સાડા દસ. એટલે તો સવારે દૂધે ઘરે નહોતું ગયું, હવે જ હું લઈને જ જાઉં છું. પણ આપણે ગાયનું કામ બધું નીણ પૂરો થઈ જાય ને આખા દિવસનો તો ઉપાધિ ન હોય. અને ગાયું ભૂખી હોય તો આપને ગમે નહીં, કારણ કે એ મૂંગું પશુ હોય એને વાસા તો નથી, બોલે નહીં, પણ ભૂખ તો એને લાગે ને. એટલે મને ઘરે ઉપાધિ થાય ભૂખા હોય તો ગાયું. એટલે હવે વાંધો ન આવે. હવે તો અહીં આપણે કામ ચાલુ છે એટલે કડિયાઈ નાખી દે, નીણ તો ગમે એ નાખ દે, પણ તૈયાર હોય તો કોઈને વાઢવા જવાનો લેવા જવાનો ટાઈમ ન હોય.
આપણે રસ્તો છે ખાલી ઘરે જવામાં પાંચ મિનિટ, પાંચથી સાત મિનિટ થાય ઘરે પહોંચીને ત્યાં. એટલે આપણી વાડી હાવ નજીક છે, એટલે હાલીને જવાનું હોય તો કંઈ ઉપાધિ હોય નહીં. ટાઈમ થયો છે બપોરના એક, એટલે આપણે રસોઈ બનાવીને સીધો નાસ્તો બનાવવાનું ચાલુ કરી દીધો. દેવાંશી પપ્પા ન હોય એટલે આપણે આવું કંઈક ઘરે નવીન કામ જ કરવાનું હોય. દેવાંશી રોહિન ફોન આવી ગયો કે નાસ્તો મમ્મી પૂરો થઈ ગયો છે, એટલે હવે એને આપણે નાસ્તો આપવા આવવું જોઈએ. આપણે એમ આપણે એને નાસ્તો આપવા જવું જોઈએ. આપણે એમાં તો વાલી મિટિંગ થાય, પણ વાલી મિટિંગ તો હમણાં નહીં થાય. ઓફિસે ફોન કર્યો તો કે દસ બારની પરીક્ષા હમણાં ચાલુ થાય, તો પછી વાલી મિટિંગ થાય, એની પરીક્ષા પૂરી થાય ને પછી. તો બેનુને નાસ્તો પૂરો થઈ ગયો ત્યાં લગન તો બિસાડ્યું ખાઈ હું, એટલે આપણે એનો નાસ્તો બનાવીને કાંઈ પપ્પા કા હું ગમે એક આપી આવશું. નાસ્તામાં આપણે અત્યારે બનાવવાનું છે સેવ. સેવ આપણે ત્રણ ઘાણવા તો બની ગઈ છે ને આપણે એક કિલાની સેવ કરી, કારણ કે સેવ ઝાઝી નાખીને તો છોકરીઓ ધરાય, નકર ધરાય નહીં ખાલી મમરામાં. એટલે આપણે ઘરે બનાવીને ઝાઝી જ સેવ નાખી. હમણાં કિલા એક લોટની સેવ બનાવતા થાય ખાલી અડધી કલાક. અને આપણું સિંગ તેલ કઈ ઘટે નહીં એવું આત્મીય ગોલ્ડ સિંગ તેલ છે, પણ સુગંધ એવી સરસ આવે ને આનું ફરસાણ બનાવી એટલે ખાવામાં કંઈક અલગ જ ટેસ્ટ આવે. આપણા સબસ્ક્રાઈબરોએ ઘણાએ લીધું સિંગ તેલ અને બધાય વખાણે જ છે, બહુ સારું આવે છે આ સિંગ તેલ. આપણે પૌવા તળાઈ ગયા, ભૂંગળા તળાઈ ગયા અને સેવ બની ગઈ બધી. અને આપણે દેવાંશી રૂહીને હવે આમાં મમરા, પૌવા અને સેવ આટલી વસ્તુ ચેવડામાં ભાવે છે, એટલે આપણે એને ભાવે ને એટલું નાખીશ. આપણે ચાર વાગ્યામાં વાડીએ આવતા રહ્યા ને અત્યારે તો સાડા પાંચ વાગ્યા આવ્યા, એને કલાક થઈ. અને દેવાંશી પપ્પા તો હજી રાજકોટથી આવ્યા સાડા ત્રણે, અને અડધી કલાક ખાલી થોડીક વાર બેઠા ને જઈમાં પછી સીધા વાડીએ આવતા રહ્યા. ઉપાધિ હતી મરચાની. મરચા હવે આજનો તડકો એને દેખાઈ ગયો બહુ ભાઈ રે નહીં, એ કે તડકો બહુ છે, હવે મરચા ઢાંકી દેજો. એટલે આપણે હરખો થપ્પો કરીને બધા મરચા ઢાંકી દીધા. જેમ દળવા જોતું હોય છે એમ આમાંથી લઈ લેવું, બાકી ઢાંકીને રાખવું પડશે, નકર એમને પડ્યા પડ્યા કલર ઉડી જાય એવો તડકો છે.
અમુક ટાઈમે હે ને કોઈ પણ વસ્તુ તમારી બાઈને પડી ને તડકો ખાય ને એટલે કલર ફેરફાર થવાનો જ હોય.
હમ
એટલે આપણે મરચાઈ તડકે જ પડ્યા હતા, અટાણ લગી તો ઠીક પડ્યા હતા તો વાંધો નહીં, કારણ કે કોઈ ઘાર હોય ને સુકાઈ જાય, દરાઈ એવા થઈ ગયા છે.
હમ
પણ હવે એને બાઈને રાખવા પોહાય એમ નહોતા. ભલે છે, હવે દરવામાં તો આપણે કઈ બહુ લાંબી વાર જ નથી, હવે
કાલ પરમ દિવસથી ચાલુ જ કરવાનું.
હા ઘડિયું ગણાય છે હવે. પણ તેમ છતાંય કીધું ઢાંકી દઈ ને તો કલર સારો રહીએ. જો આપણે મરચું વેચવું છે અને તમારે લેવું છે, એટલે અમારે વેચાઈ જાય અને તમારે લેવાઈ જાય, બેયનું કામ થઈ જાય. કારણ કે ખાલી આ તમારું કામ નથી થતું ને અમારું નથી થતું, બેયનું હારે થાય છે. તમારે ક્યાંય ગોતવા ન જવું અને અમારે ક્યાંય વેચવા ન જવું, બે ભેગું થઈ જાય. પણ મેન પ્રશ્ન શું છે કે બપોરે એકથી ત્રણના ગાળામાં ફોન ન કરે ને તો થોડુંક સારું રહે, એટલે જરીક બે કલાક વિહામો થાય એમ. અને બીજા નંબરમાં કે દસ વાગ્યા પછી ફોન બંધ થઈ જાય ને તોય વિહામો થઈ જાય. પછી દસ વાગ્યા પછી અગિયાર બાર વાગ્યે ફોન કરે તો પછી એવું થાય ને તો પછી થાકી જાય.
અને અમે ખેડૂ રહ્યા, અમે કઈ બાર બાર એક એક વાગ્યા લગન જાગતા ન, અમારું નિમિત્ત દસ વાગ્યા લગનનું જ હોય.
હા,
દસ વાગે તો પછી મોબાઈલ બંધ થઈ જ ગયા હોય, કારણ કે એક એક બે બે વાગ્યા લગન જો મોબાઈલ જોઈએ રાખી તો સવારે કઈ કામ ન કરી શકી. એટલે મોબાઈલનું નેટ ભલે પડ્યું રે પણ નીંદર કરી લેવાની હોય નહીં.
પણ આમાં જોતા નથી આપણે ટાઈમ મરચું પાવડર દરવાનું ચાલુ કરવું છે તો એમ થાય કે
હા, એટલે આપણે તુવેર બાસકા ભરાઈ ગયા છે પણ ઘરે પુગાડવાનો વેત ન થયો. પણ હવે એ આજ તો લગભગ થાય કાંઈ છે, એટલે આજ તો કહેવાય નહીં દેવાંશી પપ્પાને, કારણ કે સવારના આવડે છે. પણ કાલ ગમે તે હાંજે માણસો નવરા હોય ને તે નખાઈ જાય
આમાં ભેગું જ થાય છે. એમ થાય કે મરચું પાવડર દરવાનું ચાલુ કરવું છે, આ બધું કામ બધું ભેગું આમાં બધું ભેગું હાલે, એટલે ને ધીમે ધીમે થયા રાખે. હવે કાલ આપણે મરચું પાવડરનું જો મેળ આવે ને તો કાલ કાલ ઘંટીને મુહૂર્ત કરવું છે.
તો મુહૂર્ત કરી લઈ કાંઈ.
ચાલુ તો પરમદી જ થાય, કાલ તો નહીં જ થાય હાવ, પરમદીથી રેગ્યુલર થાય.
હમ
કાલ તો મુહૂર્ત કરી લઈ ખાલી, તો મુહૂર્ત સસવાઈ જાય, પછી ધીમે ધીમે આગળ વધે. પછી આમાં સત્તર વસ્તુ જોઈ, મિક્સર જોઈ, પાવડર મિક્સ કરવા હાટું
ઈ કેટલાનું આવ્યું આપણે પાવડર મિક્સ કરવાનું?
એ એવું પચાસ હજાર.
હા લ્યો, ઈ પચાસ હજાર દેવું તેલ મિક્સ કરી દેવા હાટું.
હા,
હવે ઈ તૈયાર મળે, આ એના ભાવ છે આપણે <laughs> તેલ મિક્સ કરીને દેવાના.
એટલે હજી એમાં શોખ્યું જોહે ને થારું જોહે ને કાંઈક વસ્તુ જોહે, એ બધું સેટિંગ કરવામાં એમને હજી બે દી વહી જાય.
હજી આપણે શરૂઆત જ છે ને, આવતા વર્ષેથી સરસ જેવું આપણે વિડીયો મૂકશું ને એવું સીધું દોરાઈને આવજે, કારણ કે આપણી પાસે બધું કમ્પ્લીટ થઈ છે. આ વર્ષે બધું ભેગું કરવાનું છે ને એટલે થોડીક વાર લાગે, અને એક તો પહેલાં પાછો અનુભવ ન હોય એટલો બધો.
હા, વાર એમ લાગે.
હમ એટલે વાર એટલે બે ત્રણ દિવસમાં જ પાછું ચાલુ થઈ જ જાય.
પરમદી તો ફાઇનલ કરી જ દેવું, હવે બીજું કામ મૂકી દેવું પરમદી. હવે પરમદી એનું જ કરવું છે.
હમ આ લેવા જવાનો ધક્કો હતો ને એ પૂરો થઈ ગયો એટલે હવે હાલશે.
હવે કાલ બધું લાઇટ ઇલેક્ટ્રિકનું ફિટ કરાવી દઈ એટલે પછી ઉપાધિ નહીં.
હમ
કાલ બીજે મરચું દરાવા જતા અને અહીંયા મિક્સ કરાવતા ને પછી વેચ્યું હતું, પણ આપણા યુટ્યુબ ફેમિલી આખું એના સાથ અને સહકાર આપને બહુ મળ્યો, એના તરફથી આપણે આગળ આવ્યા અને આપણે મશીન લેવાઈ ગયું અને મિક્સરે આવી ગયું છે, જે આપણે મરચું પાવડરમાં તેલ મિક્સ કરી એ મિક્સરે આવી ગયું. એટલે તમારા યુટ્યુબર સબસ્ક્રાઈબરનો ખૂબ સપોર્ટ મળ્યો આપને, અને એટલે તમારા બધાના સપોર્ટથી આપણે મિક્સર મશીન આજ આવી ગયું. એટલે એનો આપને ખૂબ ખૂબ આનંદ છે એમ, કારણ કે એટલો સપોર્ટ દીધો ને તો જ આગળ વધી શકે, બાકી એકલો માણસ કાંઈ ન કરી શકે.
હમ હા હા, અને આપણી વસ્તુ બધી સારી જ આવશે, એમાં કાંઈ ફેર પડશે નહીં. એટલે આવો ને આવો સપોર્ટ દેવો, એટલે આમનો પ્રગતિ કરી રાખી.
હા, અને આપણે મિક્સર લીધું છે ને એ સ્ટીલ બોડીનું લીધું છે, એટલે કોઈ જાતનો આમાં કાટ કે કોઈ કચરો ડૂચો કાંઈ આવે નહીં, કારણ કે આ છે ને એકદમ ચોખ્ખું રહે. તમે ગમે તે ચોખ્ખું કરો ને તો પરબારું દેખાય, અને ઓલું લોઢાનું આવે પણ એ કટાવાની બીક રહે. આ સ્ટીલ બોડી છે ને કટાય જ નહીં.
હમ અને મેં દેવાંશી પપ્પાને આમ તો નબળી વસ્તુ તો કાંઈ ગમે જ નહીં, જો કે સારી જ લે.
હા,
એટલે આપણે અવડા મોટાને કીધું ઓણ જરૂર નથી, તો કે ઓણ નહીં તો પોર પડશે, કે પછી બદલાવા નહીં જવાય, એટલે ઓણ જ લઈ લીધું. કારણ કે ઓણ મરચું મોંઘું છે તો માણસ થોડુંક એક બે કિલો ઘટાડી જ જાય. એટલે મેં કીધું ઓણ નહીં જરૂર પડે, તો કે ઓણ નહીં પોર પડશે, એટલે આપણે સારુંથી જ લઈ લીધું. આમાં કે ત્રીસ કિલાનું.
એટલે આપણે જે હા ત્રીસ કિલોની કેપેસિટી છે આની એમ, એટલે એક ફેરામાં ત્રીસ કિલો પાવડર મિક્સ થઈ જાય, કઈ ઉપાધિ જ નહીં.
હા હા,
પરબાર આ ઘાણવો નાખ્યો અને બે ઘાણવામાં તો પરબારા એક એરિયો આખો હસવાઈ જાય આપણો.
એટલે આપણે આમાં તેલ મિક્સ કરીને જ આવશે. આ તેલ મિક્સ કરવા હાટુ આપણે પચાસ હજાર નો ખર્ચો કર્યો છે કે તેલ મિક્સ કરીને જ દેવું છે એમ.
હા
એટલે કોઈને હે ને એટલે કોઈને હે ને હાથ તીખા કરવાનો કાંઈ પ્રશ્ન જ નહીં, સીધે સીધું મરચું પાવડર આપણું ખાઈ ખાવા લાયક જ આવશે એમ.
હા, એમાં તમારે કઈ કરવાનું જ નથી, તમારી બધી ઉપાધિ અમે કરશું.
હા, આપણી પાસેથી મગવી લ્યો એટલે કાંઈ ઉપાધિ જ નહીં.
હા
અહીંયા જો તેલ મિક્સ નું આવી ગયું, અહીંયા આપણે દળવાનું આવી ગયું, એટલે કાલથી માતાજી નામ લઈને મુહૂર્ત થઈ જાય, પછી સપ્લાય થવા માંડે.
હા.